આજે બનાવશું બીલાનો પાવડર, જેનો ઉપયોગ તમે ચૂર્ણ તરીકે તેમજ પાણીમાં પાવડર નાખી શરબત તરીકે પણ કરી શકો છો. સૌથી પહેલાં બીલાના ફાડા કરી તેમાંથી પલ્પ કાઢી લેશું. બીલાના સેવનથી શરીરની આંતરિક ગરમી દૂર થાય છે તેમજ ઇમ્યુનિટીમાં વધારો થાય છે. બીલામાંથી પલ્પ કાઢી લીધા પછી તેમાંથી બિયા દૂર કરી તેને આખી થાળીમાં પાથરી લેશું. બીલાના પલ્પની સાથે ફુદીનાની પણ સુકવણી કરી લેશું. ત્રણ દિવસમાં બીલાનો પલ્પ સરસ સુકાઈ ગયો છે. તેને મિક્સરમાં ક્રશ કરતા પહેલાં ખાંડણીમાં ખાંડી લેશું. ફુદીનો પણ સરસ સુકાઈ ગયો છે, તેને મેં હાથથી મસળી લીધો છે. મિક્સર જારમાં બીલાના પલ્પનો ભૂકો, ફુદીનાનો ભૂકો, એક ચમચી મીઠું એડ કરી તેને ક્રશ કરી પાવડર બનાવી લેશું. પાવડર રેડી છે. તેને આખા વરસ દરમિયાન ઉપયોગ કરવા માટે કાચની બોટલમાં સ્ટોર કરી લેશું.